માહિતી અધિકાર અધિનિયમનો ઉપયોગ કરતા લોકો પર જોખમ, મોરબી જિલ્લા કલેક્ટર કચેરીએ અપાયું આવેદનપત્ર. માહિતી અધિકાર અધિનિયમનો ઉપયોગ કરતા લોકો પર હાલ જોખમ થઈ રહ્યું છે. સુરતના એક તલાટી કમ મંત્રીએ હુમલો કરાવતા તેના વિરુદ્ધમાં મોરબીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત દેશના બંધારણ મુજબ દેશના દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે. માહિતી અધિકાર અધિનિયમ 2005 મુજબ માહિતી માંગીને જાણી શકાય છે કે જ્યારેથી આ કાયદો અમલમાં આવ્યો ત્યારથી જાગૃત નાગરિકોએ તે કાયદાનો સદુપયોગ કરીને ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. ત્યારથી માહિતી માંગતા આરટીઆઈ કાર્યકરો ભ્રષ્ટાચાર આચરતા તંત્રને આંખના કણાની જેમ ખૂંચે છે અને હવે વિસ્તૃત માહિતી છે તેની રૂબરૂ આવીને રેકર્ડ જોઈને પણ માહિતી માંગી શકે છે, જેના કારણે ભ્રષ્ટાચારીઓ આવેદન કરનાર ઉપર હુમલા કરી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ સુરત જિલ્લામાં તાતાથૈયા ગામે તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપક પટેલને રૂબરૂ બોલાવેલ અને જ્યાં તેમના પર હુમલો કરી માર મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે દીપકભાઈએ પોલીસ તંત્રમાં અરજી આપી હતી, પરંતુ હજુ સુધી કોઈ એફઆઈઆર નોંધી ન હોય. સમગ્ર ગુજરાતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટોએ પોતપોતાના જિલ્લાઓમાં આજે બપોરે આવેદનપત્ર આપ્યું હતું. જે સૂચનાના ભાગરૂપે મોરબી જિલ્લામાં પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબ કેજી ઝવેરીને આવેદનપત્ર આપ્યું હતું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, vatsalyamsamachar, મોરબી.
માહિતી અધિનિયમ હેઠળ માહિતી માગતા અરજદારો ઉપર માહિતી અધિકારીઓ અવારનવાર હુમલા કરે છે અને અવારનવાર આવા પ્રસંગો બને છે. જે બાબતે રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆત કરી છે. માહિતીનો એક કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈને માહિતી અધિકારીઓ માહિતી આપતા નથી અને હુમલાઓ કરાવે છે બીજાઓ મારફત. માહિતી માગતા માહિતી અધિકારીઓ જે આ પસંદ નથી તે લોકો આવા ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો સાથે મળી અને માહિતી માગતા અરજદારો ઉપર હુમલા કરાવી રહ્યા છે. જે બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર મોરબી શ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારને પણ રજૂઆત છે કે માહિતીનો કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈ અને જે લોકો માહિતી નથી આપતા અગર તો માહિતી નહીં આપવાના બહાના બનાવી અને એન can પ્રકારે અરજદારોને માર મારવા અગર તો ધમકાવવા, ધમકીઓ આપવી, આ જે વધી રહ્યું છે તે પ્રવૃત્તિ સદંતર રીતે બંધ થવી જોઈએ અને માહિતીને પ્રોટેક્શન આપવું જોઈએ.
સુરતમાં તાતાથૈયા ગામના તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપકભાઈ પટેલને પોતાની ઓફિસે બોલાવી અને તે પછી તેના ઉપર એના મળતિયા લોકોએ જે હુમલો કર્યો તેના પ્રત્યાઘાત રૂપે ગુજરાતમાં તમામ આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવી અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગણીનું જે નિર્ણય લેવાનો હતો તેના ભાગરૂપે આજે અમે મોરબી જિલ્લાના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જે રાજ્યપાલ સાહેબને પહોંચાડવાની વિનંતી કરી છે. અને આવા તત્વો જે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઉપર હુમલો કરે છે, જે ભ્રષ્ટાચાર આચરે છે અને ભ્રષ્ટાચાર જે એને કણાની માફક આ જે આરટીઆઈ કાર્યકરો ખૂંચે છે એને સુરક્ષા આપવામાં આવે એવી માંગણી સાથેનું આ આવેદનપત્ર આજે અમે મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને આપ્યું છે.